ગતરોજ ડીસા તાલુકાના ઝેરડા યુજીવીસીએલ ખાતે સ્માર્ટ મીટરને લઈને વિરોધ નોંધાવ્યો. ડીસા તાલુકાના ઝેરડાના ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોએ સ્માર્ટ મીટરને લઈને આજરોજ ઝેરડા વિદ્યુત બોર્ડ ઓફિસે મોટી સંખ્યામાં ખેડૂતોએ સ્માર્ટ મીટર બંધ કરો, જૂના મીટર લગાવો તેવા નારાઓ સાથે રેલી યોજી અને ઝેરડા વિદ્યુત બોર્ડ ઓફિસ ખાતે એન્જિનિયર પ્રજાપતિને લેખિત રજૂઆત કરી. સ્માર્ટ મીટરને લઈને ખેડૂતોને ઘરમાં ન રહેતા હોય તેમ છતાંય મીટર બિલ વધુ આવતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા, યાવરપુરા, શેરપુરા, જાવલ સમગ્ર ઝેરડા પંથકના ખેડૂતોએ એકઠા થઈને સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો હતો. ડીસા તાલુકાના ઝેરડાના ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોએ સ્માર્ટ મીટરને લઈને આજરોજ ઝેરડા વિદ્યુત બોર્ડ ઓફિસે મોટી સંખ્યામાં ખેડૂતોએ સ્માર્ટ મીટર બંધ કરો, જૂના મીટર લગાવો તેવા નારાઓ સાથે રેલી યોજી અને યુજીવીસીએલ એન્જિનિયર પ્રજાપતિને લેખિત રજૂઆત કરી. સ્માર્ટ મીટરને લઈને ખેડૂતોને ઘરમાં ન રહેતા હોય તેમ છતાંય મીટર બિલ વધુ આવતું હોવાની ફરિયાદો ઉઠી છે. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા, યાવરપુરા, શેરપુરા, જાવલ સમગ્ર ઝેરડા પંથકમાં ખેડૂતો એકઠા થઈને સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો હતો. ડીસા તાલુકાના ઝેરડા ગામના યુજીવીસીએલના એન્જિનિયરે જણાવ્યું હતું કે જનરલી એવું જોવા મળ્યું છે કે બે મહિનાથી વધુનું બિલ ભેગું થયું હશે અને સ્માર્ટ મીટર એટલા બધા ફાસ્ટ ફરતા નથી, તેમ છતાંય અમે તેમની રજૂઆત ધ્યાને લઈને આગળ મોકલીશું. અહેવાલ મનુભા વાઘેલા, બનાસકાંઠા.
સ્માર્ટ મીટર નથી પોસાતા, નથી પોસાતા, નથી પોસાતા, નથી પોસાતા. સ્માર્ટ મીટર જૂના મીટર ચાલુ કરો, જૂના મીટર, જૂના મીટર ચાલુ કરો, સ્માર્ટ મીટર બંધ કરો, સ્માર્ટ મીટર નથી પોસાતા, નથી પોસાતા. ત્રણ ગણા ભાવ.
જે વિરોધ નોંધાવે સ્માર્ટ મીટરનો, એને બાબતે શું કહેશો?
અ, મારું નામ સીડી પ્રજાપતિ, જુનિયર એન્જિનિયર, ઝેરડા સબ ડિવિઝન ખાતે ફરજ બજાવું છું. અ, ખેડૂતોનો અત્યારે વિરોધ છે કે સ્માર્ટ મીટર લગાવવાથી વીજ બિલ વધારે આવે છે, પરંતુ સ્માર્ટ મીટર એ અત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઇન પ્રમાણે લગાવી આ- આ- લગાવવામાં આવે છે. અત્યારે આપણે અ, સ્માર્ટ મીટરની અંદર ઘણા બધા ફાયદા છે, જેવા કે તમારું અ, જૂના મીટરો હતા જેની અંદર મેન્યુઅલી બિલ કરવામાં આવતું હતું, જેની અંદર હ્યુમન એરર રહેવાના ચાન્સીસ હતા, જે અત્યારે સ્માર્ટ મીટર લગાવવાથી પ્રોપર બિલિંગ થાય છે. જનરલી એવું દેખવામાં આવ્યું છે કે અ, જે મીટરો ચેન્જ થાય છે એની અંદર અ,
આ લક્ષ્મીપુરા. મારું મીટ મારું નામ ઈશ્વરભાઈ હીરાભાઈ પરમાર.
નામ તમારું?
મારું મીટર બંધ છે ત્રણ મહિનાથી, તો એનું બિલ પણ ચાલુ આવે છે.
હું અમદાવાદ રહું છું.
હું અમદાવાદ રહું છું અને એને બહુ તકલીફ પણ છે, વામે બહુ તકલીફ છે. મીટરો પણ વધારે આવે ત્રણ ગણા.
આ સમ્રાટ મીટર નાખ્યા પછી તકલીફ છે.
સમ્રાટ મીટર નાખ્યા પછી. હા.
બોલો. મારું નામ નાઈ નાગજીભાઈ ગણેશભાઈ, ગામ લક્ષ્મીપુરા. અમારે મીટર નાખ્યા સ્માર્ટ, એમાં બિલ ખૂબ આવે છે ને પહેલાં આગળના મીટર હતા ને એ અમારે મીટર નાખો કે અમે બિલ નહીં ભરા.
ત્રણ ગણા આવે.
નવા મીટર અમને પોસાતા નથી. સ્માર્ટ મીટર અમારે ખૂબ બિલ આવે.
બોરના જેટલા આવે છે એમ કહો.
હે.
લક્ષ્મીપુરા, તાલુકો ડીસાના બધા આવેલા રહીશો. અમારે ત્યાં હમણાં છ મહિના પહેલાં સમ્રાટ મીટર લગાવેલા, જે અમને કોઈ પણ જાણ કર્યા વગર લગાવી દીધેલા છે. એ મીટરોના બિલ જે જૂના મીટરોના આવતા એનાથી ત્રણ ગણા બિલ આવે છે. એ ખરેખર ગરીબ લોકોને પોસાતા જ નહીં. એના માટે અમારી એક જ મોગણી, આજે અમે ઝેરડા ઓફિસે આવ્યા હતા કે અમારા મીટરો તમે બદલી લો, અમારા જે જૂના મીટર હતા એ ચાલવા દો. આ ખરેખર આ જે સમ્રાટ મીટર લગાવે છે સરકારે એ ખરેખર ખોટા છે અને પોસાય એવા નથી. એટલે અરજી આપવામાં અમે અહીંયા આવ્યા હતા, એ બાબતે અમારી રજૂઆત છે.
ઓકે, મારું ગામ જાવલ, તાલુકો ડીસા, નામ ગોબરસિંહ વાલસિંહ. આ સમાર મીટર જે સરકારશ્રીએ નાખ્યા એ પોહણ થાય એમ નથી અને પહેલાં જૂના હતા એનાથી ત્રણ ઘણા બિલ આવે છે, તો બોરનાથી વધારે બિલ આવે છે. તો હવે આ દીવાનું આ મીટર હેડ એમ જ નથી, કાઢી નાખો અને મને જૂના મીટર હતા એ નાખો. અને રાજ્ય સરકારને ઠેઠ વડાપ્રધાન સુધી અમે આ વાત કર્યા છે, અમને ખેડૂતોને કોઈ પોહણ થતી નથી. બરોબર, જૂનો મીટર નાખો અને આ ગાડી નાખો. ત્રણ દસ દસ હજાર રૂપિયા, પાંચ પાંચ હજાર રૂપિયા બિલ આવે છે ઘરાના, એટલે દીવા તો બળો એમ જ નથી, સમારે સમાર કરી નાખ્યા છે, બરોબર. એટલે હવે આ રહ્યા ખેડૂતોથી કોઈ બને એમથી ને જૂના મીટર હતા એ નાખો ને એને લઈ દો પાછા, નકે કોઈ બિલ ભરવા મંજૂર નથી.